જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ દાસ શ્રીમાન ગટુગોપાલ સ્વામી દ્વારા હું આપને કહી રહી છું અધ્યાય અગિયાર વિશ્વરૂપ સંદર્શન યોગ શ્લોક ઓગણીસ अनन्तवीर्यम् अनन्तबाहुम् शशिसूर्यनेत्रम् पश्यामि त्वाम् दीप्तहुतासवक्त्रम् स्वतेजसा विश्वमिदम् વિશ્વરૂપ દર્શન યોગ શીખવી રહ્યા છે અર્જુન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો છે કે હે શ્રી કૃષ્ણ તમારા વિશ્વરૂપનો કોઈ આરંભ નથી મધ્ય નથી અને કોઈ અંત નથી તમારા વિશ્વરૂપમાં અપાર શૌર્ય અને અનંત ઉર્જા હોય તેવું લાગે છે હે શ્રી કૃષ્ણ તમારા વિશ્વરૂપમાં અસંખ્ય સૂર્ય અને ચંદ્ર સમાન અગણિત હાથ અને આંખો છે હે શ્રી કૃષ્ણ હું અસંખ્ય મુખોને પ્રજ્વલિત અગ્નિને અને તમારા તેજથી ઉષ્ણતા પ્રાપ્ત કરતા આ બ્રહ્માંડને તમારા વિશ્વરૂપમાં જોઉં છું આ પ્રમાણે અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માના વિશ્વરૂપનો વર્ણન જેવું જોઈ અને અનુભવી રહ્યો છે તે પ્રમાણે કરી રહ્યો છે ચાલો આપણે એ સમજીએ કે શ્રી કૃષ્ણ આપણી કલ્પનાથી પરે આ ત્રણેય જગતમાં વ્યાપી રહ્યા છે ચાલો આપણે આ સમગ્ર બ્રહ્માંડને પરમ શ્રી કૃષ્ણ પરમાત્માના શરીર રૂપે ઓળખીએ અને આ બ્રહ્માંડને કોઈ હાનિ ન પહોંચાડીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા અર્જુનના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અનાદિ મધ્યાંત મનંત વીર્યં અનંત બાહુમ શシ સૂર્ય નેત્રં

તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણો સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अनादिमध्यान्तम् अनन्तवीर्यम् अनन्तबाहुम् शशिसूर्यनेत्रम् पश्यामि त्वाम् दीप्तहुताशवक्त्रम् स्वतेजसा विश्वमिदं तपन्तम् ओ अनादिमध्यान्तमनन्तवीर्यम् अनन्तबाहुं अनन्त शशिसूर्यनेत्रम् पश्यामि त्वां दीप्तहुतासवक्त्रं स्वतेजसा विश्वमिदं तपन्तम्